હા, બ- બસ અ, અહીંયા જ. હા, thank you. હા,
હાય હાય, ઓ ગોરી, અ, ક્યાંથી આવો છો? એક સેકન્ડ, હા, તમને જ બોલાવી રહ્યો છું. હા, અરે હા, શહેરમાં તમારા જેવું ગુલાબ ક્યાંથી? હા હા, ખરેખર you looking so nice, I like it.
કહેવાય છે ને, ગુલાબ અને કમળ કીચડમાં જ હોય છે.
હા, આમ પણ અમારા જેવા કીચડવાળા એરિયામાં તમારા જેવું ગુલાબ મળે એટલે ગમ્યું.
Who the hell are you?
હા, આમના શું લેવા દેવા છે, પણ તમે કોણ છો? હા, ક્યાંથી આવો છો? ક્યાંય જવું છે? આપણું સેટિંગ છે, આપણી સાથે ફ્રેન્ડશીપ કરી લો એટલે તમે કહેશો ત્યાં મૂકી જઈશ.
સિરિયસલી, કહેવાય છે કે આપણું સુરત, આપણું ગુજરાત ઘણું આગળ નીકળી ગયું છે, પણ તમારા જેવા નાલાયક લફંગા લોકો છે ને હજુ ત્યાંના ત્યાં જ રહ્યા. આ શેરીના પેલા કૂતરા હોય ને, જે હંમેશા ભો ભો કર્યા કરે, એની જેમ. વોટ એવર.
શું વોટ એવર? હા, આ એરિયામાં આપણું જ ચાલે છે, એટલે ક્યાં જવું છે મને કહી દો. શું નામ છે તમારું? હા,
મને લાગે છે
નામ પૂછ્યું, નામ. મને બીજું સાંભળવાની જરા ઈચ્છા નથી. અને આમ પણ આ સુમસામ એરિયામાં તમે એકલા છો, આ કોણ જાણે શું થઈ જાય. હા, આ પેપર તમે વાંચો છો કે નહીં? આ પેપરમાં રોજે રોજ નવી નવી ઘટનાઓ આવે છે, એ બધા મારી જેવા લોકોના જ કામ હોય છે.
મારું નામ જાણવું છે ને તારે, તો મારું નામ ચુડેલ છે અને આ તારા જેવા કૂતરાને ભરખવા આવી છું.
વાવ, I like ચુડેલ, અને એમાં પણ ગુસ્સાવાળી, એકદમ તારા જેવી, પરફેક્ટ. શું ગુસ્સો કરે છે યાર, ખરેખર દિલમાં વસી ગઈ તું. હા, તારા જેવી છોકરી સાથે લગ્ન કરવા મળી જાય ને તો લાઈફ સેટ છે બોસ. હા, લગ્ન કરીશ મારી સાથે?
સોસાયટીમાં નવો આવ્યો છે તું?
ના ના, હું નવો નથી આવ્યો, પણ લાગે છે તું નવી આવી છે આ સોસાયટીમાં. હા,
ના ના, સોસાયટીમાં તું નવો આવ્યો છે એટલે જ તો, એટલે જ મારું નામ લઈ રહ્યો છે. નાલાયક, ક્યાર નહીં સાંભળું છું ને બકવાસ કરે જાય છે. સમજે છે શું હું ખુદને? શું સમજે છે ખુદને?
અરે પણ જાતી ક્યાં હે? સારું તો
શું કહેતો હતો? મારી સાથે લગ્ન કરવા છે તારે? આજે ભૂલથી મારું નામ લઈ લીધું ને લઈ લીધું, બીજી વાર બીજી વાર મને આ સોસાયટીમાં નહીં દેખાતો. અને આ સોસાયટી છે ને તારા બાપની નથી, જન્મીને ત્યારની અહીંયા રહું છું.
તો તારા બાપની છે? હા હા, જ્યાં સુધી કંઈ કરતો નથી તું તો માથે જ ચડતી જઈ રહી છે. હવે જો તું, હવે તું અહીંયાથી બચીને નહીં જઈ શકે. હા, આજે તને નહીં છોડું અને હવે તું અહીંયાથી જઈશ ને તો હું માનીશ કે તું ખરેખર મરદની દીકરી છે.
ફાઇનલ વોર્નિંગ છે, હવે વચ્ચે નહીં આવતો.
જોઈ લઈશ તને બરાબરની, જોઈ લઈશ, જોઈ લઈશ.
જોઈ લે, હવે જાય છે કે?